આજની ભાગદોડ ભરેલી જિંદગીમાં એવા ઘણા લોકો છે જેમને રાત્રે જલ્દી ઊંઘ નથી આવતી, મતલબ કે અનિદ્રાની સમસ્યાથી પીડાતા હોય છે અને રાત્રે સરખી ઊંઘ ન થવાના કારણે બીજા દિવસે પણ તાજગી રહેતી નથી. તો આજે અમે આપને કેટલીક ટિપ્સ જણાવીશું જે તમને આ સમસ્યાથી રાહત અપાવવામાં મદદ કરશે. સૌથી પહેલાં તો એક વાત યાદ રાખો કે સૂતા પહેલાં કેફીન અને આલ્કોહોલ લેવાનું ટાળો. કેફીન તમારી ઊંઘ ઉડાડી દે છે, એટલે જો તમારે સેવન કરવું જ હોય તો તમે સૂવાના ચારથી પાંચ કલાક પહેલાં તેનું સેવન કરી શકો છો. કેફીન એક એવું પીણું છે જે તમને એનર્જી આપે છે અને તમને થાક પણ નથી લાગતો, પણ તેના કારણે તમારી ઊંઘ પર અસર થાય છે. બીજી વાત કે રાત્રે વહેલા સૂવા માટે તમે આયુર્વેદિક પદ્ધતિ પણ અપનાવી શકો છો, જેમાં સૂતા પહેલા ગરમ પાણીથી સ્નાન કરો અને ગરમ પાણી પીવાની ટેવ પાડો, કારણ કે સ્નાન કરવાથી શરીરને આરામ મળે છે અને સારી ઊંઘ આવે છે. આ સિવાય તમે તુલસીનો રસ પણ પી શકો છો. રાત્રે ગરમ દૂધ પીવાથી પણ અનિદ્રાની સમસ્યામાંથી રાહત મળે છે. અને ખાસ વાત, જો શક્ય હોય તો તમારો ઊંઘવાનો સમય નિશ્ચિત રાખો, જેથી તમારું શરીર અને જૈવિક ઘડિયાળ એ રીતે સેટ થઈ જશે જેથી નિશ્ચિત સમય દરમિયાન તમને આપમેળે જ ઊંઘ આવવા માંડશે. અને હા, જ્યારે પણ તમને ઊંઘ આવે છે ત્યારે ટાળો નહીં, કારણ કે એ સમયગાળો નીકળી જશે તો તમારી ઊંઘ ઉડી જશે. ફુદીનાની ચાનું સેવન પણ તમે કરી શકો છો, જેનાથી તમારી ઊંઘ સુધરે છે. આ સિવાય તેના ઘણા ફાયદા પણ છે. આ ચા તમારી પાચન શક્તિને સુધારે છે અને રોગ પ્રતિકારક શક્તિને પણ મજબૂત બનાવે છે, જે રોગો સામે લડવામાં મદદ કરે છે. જો તમને શરદી અને ઉધરસની સમસ્યા છે તો તેનાથી પણ તમને રાહત મળશે. ફુદીનાની ચા બનાવવા માટે એક કપ પાણીમાં ફુદીનાના પાન નાખીને પાંચ મિનિટ ઉકાળો. આ પછી તમે તેમાં મધ અને લીંબુનો રસ ઉમેરીને તેનું સેવન કરી શકો છો. જલ્દી ઊંઘ આવે તે માટે તમે તમારા વાળમાં સરસવના તેલથી માલિશ કરી શકો છો. આ સિવાય તમે તમારા પગના તળિયાને પણ ગરમ તેલથી મસાજ કરશો તો પણ તમને અનિદ્રાની સમસ્યાથી રાહત મળશે. અને આ મહત્વપૂર્ણ બાબતો છે કે જેને અવગણવું ન જોઈએ. ઊંઘવાના સમયે ફોન, લેપટોપ કે ટીવીથી દૂર રહો. મોડી રાત્રે ભોજન ન કરવું. રૂમમાં અંધારું રાખીને સૂઈ જાઓ. તમારા વાળમાં થોડી વાર માટે મસાજ કરો. તો આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આવા જ રસપ્રદ અને માહિતીસભર વિડીયો જોવા માટે આપ જોડાયેલા રહો ઝી ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. નમસ્કાર.